નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લક્ષ્ય કેરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌ ભાવિ શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લા ક્ષેત્રે કાર્યરત એવી લક્ષ્ય કેરિયર એકેડમી આપ સૌ મિત્રો માટે આપણા ભવિષ્યની ચિંતાને ધ્યાને રાખીને એવું નક્કી કર્યું છે કે 21મી સદીમાં શિક્ષણની અછત છે, જો એ અછતને પૂર્ણ કરવી હોય તો સમાજને એક સારા નાગરિક સાથે સારા એક શિક્ષકની જરૂરિયાત છે. તો આપ સૌ મિત્રોને જાણ છે કે આગામી 21 ડિસેમ્બર 2025ના રોજ ધોરણ 1થી 5ના જે શિક્ષક બનવા માગે છે એમના માટે રાજ્ય પરીક્ષા બોર્ડ TET-1ની સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરી રહી છે. તો ફટાફટ મિત્રો ચેનલને લાઈક કરી દો અને જે જરૂરિયાતમંદ વિદ્યાર્થી મિત્રો છે એમને આપણો સંદેશો પહોંચાડો કે આજ રોજ જેના માટે મિત્રો ભેગા થયા છે એની મિત્રો આપણે સારી રીતે ચર્ચા કરવાના છે. અને જે આપણા એક્ઝામ પહેલાં જે કંઈ દિવસો તૂટક રહ્યા છે એને પણ મિત્રો આપણે ખાતરીપૂર્વક સારી રીતે અને યોગ્ય માર્ગદર્શન હેઠળ એવી તૈયારી કરીશું કે આગામી પરીક્ષા 21 ડિસેમ્બર રોજ મિત્રો જો આપણે આપવા જવાના હોય તો એ સમયે આપણા સારા માર્ક્સ આવે અને આપણે એક ગુજરાત રાજ્યના ભાવિ શિક્ષક બને એવી શુભેચ્છાઓ લક્ષ્ય કેરિયર એકેડમી આપને મિત્રો પાઠવી રહી છે. તો ગુજરાતી કહેવત છે કે પાળી પહેલા પાળ બાંધવી, તો એને ધ્યાનમાં રાખીને લક્ષ્ય કેરિયર એકેડમી મિત્રો આપણી સામે છેલ્લા 20 દિવસ બાકી હોય તો એના માટે મિત્રો મેં એક એવું નક્કી કર્યું છે કે આપણા માટે એક ફ્રી સિરીઝની શરૂઆત કરીએ. એ ફ્રી સિરીઝ છે મિત્રો આપણા માટે એક શિક્ષણ સમ્રાટ તરીકે ઉત્પન્ન થાય અને આપણે એક સમ્રાટ બનીએ. એ સમ્રાટને ધ્યાનમાં રાખીને મિત્રો અમે તમારી સમક્ષ કન્ટિન્યુ 1 તારીખથી આવવાના છે. સૌ મિત્રોને જય હિન્દ, નમસ્કાર, ગુડ ઇવનિંગ. પણ હજી ઘણા મિત્રો ઓછા છે, ધીમે ધીમે મિત્રો વધવાના છે, પણ સાચું માર્ગદર્શન આજે મળવાનું છે, સાચી પદ્ધતિ આજે કરવાના છે અને જ્યારે પણ મળવાના છીએ ત્યારે મિત્રો કંઈક નવું જૂનું કરવાના છે. તો બધાય મિત્રોને ખબર છે કે હવે TET-1ની એક્ઝામના માત્ર તૂટક દિવસો રહ્યા છે, એટલે મારી માટે એવું કહી શકાય કે 20 જ દિવસ મિત્રો બાકી રહ્યા છે અને 20 દિવસની અંદર મેં તમારી સામે બધા વિષયનું રિવિઝન એક સિરીઝ દ્વારા મિત્રો આપણી સમક્ષ રજૂ કરવાનો છું. એમાં કઈ તારીખે કયા વિષયની સાથે પ્રશ્નોત્તરી થશે, કયા શિક્ષણની સમજ થશે, એ બધી ચર્ચા મિત્રો અહીંયા કરવામાં આવી છે. ફટાફટ મિત્રો ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો, શેર ના કરી તો શેર કરી દેજો. અને આપણા એક ભાવિ શિક્ષકની ચિંતા, મને ચિંતા છે કે ભાઈ તમે ભવિષ્યમાં શિક્ષક તરીકે જોડાઓ અને ગુજરાત રાજ્યની અંદર સાક્ષરતાનો દોર તમે આગળ લઈ જાઓ, એવી શુભેચ્છા સાથે આજની જે સમજૂતી લેક્ચર છે એની શરૂઆત કરીએ. તો આપ સૌ મિત્રોને ખબર છે, સૌ મિત્રોને ખબર છે કે આગામી 21 ડિસેમ્બરના રોજ, આગામી 21 ડિસેમ્બરના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET-1ની મિત્રો એક્ઝામ લેવાનાર છે. તો આપણા માટે લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગર ભાવિ શિક્ષકોની ચિંતાને ધ્યાનમાં રાખીને એક ફ્રી સિરીઝ મિત્રો લોન્ચ કરી રહી છે ને એ ફ્રી સિરીઝનું મિત્રો નામ છે શિક્ષણ સમ્રાટ. શિક્ષક એ સમ્રાટ બને એવી શુભેચ્છાઓ અમે મિત્રો આપને પાઠવી રહ્યા છે. અને આપણી સમક્ષ એક શિક્ષણ સમ્રાટ નામની એપ છે મિત્રો લોન્ચ થઈ રહી છે. તો આપ સૌ મિત્રોને જાણથી નવાઈ થશે કે ગુજરાતની અંદર ઘણી બધી એકેડમીઓ TET-1 માટે મિત્રો સવારથી સાંજ સુધી દોડી રહી છે. પણ મિત્રો તમને જાણ છે, કદાચ જાણતા નવાઈ લાગશે કે આની અંદર ગુજરાતની અંદર આપણો એક લેક્ચર, જેનો મિત્રો કે ગુજરાતી કન્ટેન્ટનો લેક્ચર 43,000 પ્લસ વ્યુઅર થઈને મિત્રો આજે રાજ્ય પરીક્ષા બોર્ડની સાથે ગુજરાત રાજ્યની મિત્રો ડંકો વગાડી ગયેલો છે. એની સિવાય બીજા પણ મિત્રો મારા લેક્ચરો છે કે જે 10,000 પ્લસ વ્યુઅર સાથે મિત્રો જોડાઈને આવી ગયા છે. તો તારીખ 1થી આપણી સમક્ષ ફ્રી સિરીઝ મિત્રો આવવાની છે. એ ફ્રી સિરીઝનું નામ છે મિત્રો શિક્ષણ સમ્રાટ. કઈ રીતે તૈયારી કરવાની છે, કઈ રીતે પ્રશ્નોની સમજૂતી કરવાની છે, એની બધી ચર્ચા મિત્રો અહીંયા તમને આપી દેવામાં આવી છે. તો હવે પછીનું આયોજન કેવું હશે?
અમારું આયોજન મિત્રો તમારી સામે કેવું છે તો મિત્રો જોઈ લો, બરાબર? કે શિક્ષણ સમ્રાટ નામની એક સિરીઝ છે એ આપણા માટે મિત્રો લોન્ચ કરવામાં આવી છે ને એ સિરીઝ આપણને શું કરાવશે તો પરીક્ષા પહેલા 20 દિવસો બાકી છે ને એ 20 દિવસની અગાઉ જે TET-1ની અંદર જે 5 મુખ્ય વિષયો છે એની ચર્ચા વિગતે પ્રશ્નોત્તરી સાથે મિત્રો આપણી સમક્ષ રજૂ કરવાના છે. તો 1 તારીખે આપણે મિત્રો શું કરવાનું છે? ગુજરાતી વ્યાકરણના પ્રશ્નોની ચર્ચા વિગતે કરી લેવાની છે. એટલે સમજો ને ભાઈ, એક વિષય 7 તેરી 21 એટલે 3 વખત મિત્રો રિપીટેશન થવાનો છે. કેવા પ્રકારના પ્રશ્નો છે, કઈ રીતે પ્રશ્નોનું સોલ્યુશન આપણે ફટાફટ કરી શકશું અને કઈ રીતે આપણા પરીક્ષાની અંદર સારા માર્ક્સ આવે એની તૈયારી તમને શિક્ષણ સમ્રાટ એપ્લિકેશન અથવા ફ્રી સિરીઝમાં મિત્રો આપણે શીખવવામાં આવશે. નથી રૂપિયાનો ખર્ચો, નથી રિચાર્જનો ખર્ચો. આપણે જે યુટ્યુબ ચેનલ છે એની અંદર સર્ચ કરવાનું છે LCA BHAVNAGAR, એટલે શિક્ષણ સમ્રાટ ઓપન થશે ને શિક્ષણ સમ્રાટમાં ઘનશ્યામ સાખટ આવશે ને એ તમને મિત્રો તારીખ 1ના રોજ ગુજરાતી વ્યાકરણની ચર્ચા કરશે. ત્યારબાદ તારીખ 2ની અંદર ગણિતની મિત્રો વિગતે ચર્ચા કરશું. મને ખબર છે બાળકને ત્યાં તકલીફ છે, કારણ કે ગુજરાતી 30 છે, ગણિત 30 છે, અંગ્રેજી 30 છે, મનોવિજ્ઞાન 30 છે અને સામાન્ય જનરલ નોલેજ 30 છે. એ 3 પંચાને 15ની અંદર બાળકો થોડાક મૂંઝાયેલા છે. ફરી વખત બોલું છું, જરૂરિયાતમંદ સુધી મિત્રો આપણો વિડીયો જવો જોઈએ. શહેરની અંદર વસતા લોકોને સારી માહિતી ફટાફટ મળી રહે છે, પણ અંતરિયાળ ગામો હોય, અંતરિયાળ પ્રદેશ હોય, ત્યાં પણ મિત્રો આજરોજ ઇન્ટરનેટના માધ્યમથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અમને નિહાળી રહ્યા છે, અમારી પાસે શીખી રહ્યા છે. પણ જ્યારે પોતાનું સ્વપ્ન સાકાર જોશે ત્યારે અમારા શબ્દો મિત્રોને યાદ આવશે, જે કર્યું હતું એ બરાબર હતું, બરાબર? તો 3 તારીખના રોજ તમારી સામે મિત્રો ઇંગ્લિશની પ્રશ્નોત્તરીની ચર્ચા થશે. ઇંગ્લિશની ચર્ચા સારી રીતે મિત્રો કરવાના છે. એટલે ખાસ યાદ રાખશું કે 1 તારીખે ગુજરાતી વ્યાકરણ છે, 2 તારીખે ગણિત છે, 3 તારીખે ઇંગ્લિશ છે, 4 તારીખે જીકે એટલે કે સામાન્ય નોલેજ માં ગુજરાત ઇતિહાસ ભૂગોળ વારસાનો પ્રશ્ન હોય, ભારત ઇતિહાસ ભૂગોળ વારસાના પ્રશ્નો હોય, સાથે થોડોક વિશ્વના પ્રશ્નોની ચર્ચા હોય, રમત ગમત છે, વિજ્ઞાનની ઘટનાઓ છે, તો એની સાથે મિત્રો આપણે ચર્ચા કરવાના છે. સાથે 5 તારીખે મનનું વિજ્ઞાન, આત્માનું વિજ્ઞાન, વર્તનનું વિજ્ઞાનની મિત્રો આપણે વિગતે ચર્ચા કરશે. અહીંયા તમારે અમે પ્રશ્નો રૂપે મિત્રો આવવાનો છો, કેવા પ્રકારના પ્રશ્નો રાજ્ય પરીક્ષા બોર્ડ કાઢવાના છે એની ચર્ચા મિત્રો આપણે અહીંયા કરવાની છે, એટલે ખાસ યાદ રાખવાનું છે. તો આ તારીખ 1નું, 2નું, 3, 4 અને 5નું આખું શેડ્યુલ મિત્રો મેં તમને આપ્યું કે આ શેડ્યુલ કઈ રીતે હશે, બરાબર? તો આ શેડ્યુલ મિત્રો આપણે યાદ રાખવાનું છે. સાથે તારીખ 6, તારીખ 6ના રોજ શું હશે? રિપીટેશન મિત્રો થવાનું છે, પણ એવું નથી, ગુજરાતી સાહિત્યના પ્રશ્નો મિત્રો હશે. કારણ કે આપણે બધાને ખબર છે કે સાહિત્યના 2-3 પ્રશ્નો રાજ્ય પરીક્ષા બોર્ડ છે મિત્રો આપણી સમક્ષ લાવતી હોય છે. તો ગુજરાતી સાહિત્યના પ્રશ્નોની ચર્ચા છે. તારીખ 7ના રોજ સમગ્ર કન્ટેન્ટ એટલે ધોરણ 1થી 5નું, એમાં ધોરણ પહેલું બીજું પ્રજ્ઞાભિગમ હોય, ધોરણ 3થી 5 ગુજરાતી હોય, ધોરણ 3થી 5 પર્યાવરણ હોય, ધોરણ 3થી 8 ગણિત હોય, ધોરણ 3થી 8 ઇંગ્લિશ હોય ને ધોરણ 4-5 હિન્દી હોય. એ સમગ્ર કન્ટેન્ટના પ્રશ્નોની મિત્રો અહીંયા ચર્ચા કરવાની છે. સાથે 8 તારીખના રોજ ગુજરાતી વ્યાકરણ મિત્રો બીજી વખત તમારી સામે રિપીટેશન થશે. જે ભણ્યા છે એ આવડી જવું જોઈએ અને ન આવડે એને મિત્રો આપણે નવી રીતે શીખવાનો પ્રયત્ન મિત્રો આપણે કરવાના છે. ત્યારબાદ તારીખ 9ના રોજ ફરી વખત મિત્રો બીજી વખત રિપીટેશન થવાનું છે મેથ્સ, જેને મિત્રો આપણે ગણિત કહીએ છીએ, બરાબર? ગણિતની અંદર કઈ રીતે દાખલો ગણવો, કયા સૂત્રનો ઉપયોગ કરવો ને કઈ પદ્ધતિથી ઓછા સમયમાં સારા માર્ક્સ મિત્રો ગણિતમાં આવે એ પદ્ધતિની ચર્ચા મિત્રો અહીંયા તમને કરવામાં આવશે. એ તો તમે જ્યારે જોશો શિક્ષણ સમ્રાટ ત્યારે મિત્રો ખબર પડશે કે નહીં, ગુજરાતમાં કોઈ છે શિક્ષણનો સમ્રાટ, એ મિત્રો તમને અહીંયા તારીખ 1થી જોવા પડશે, બરાબર? ત્યારબાદ તારીખ 10ના રોજ ઇંગ્લિશની મિત્રો અહીંયા વિગતે ચર્ચા કરવામાં આવશે. ઇંગ્લિશ ગ્રામરના ટોપિકોની ચર્ચા કરવામાં આવશે. પ્રશ્ન મિક્સ હશે, એમ આપણે જોઈશું કઈ રીતે પ્રશ્નનો જવાબ છે મિત્રો સારી રીતે ક્લિયર કરી શકાય. તો તારીખ 6, 7, 8, 9, 10નું આયોજન પણ મિત્રો તમારી સામે છે. પણ નવાઈ મિત્રો કોઈ છે નહીં, બરાબર? બધાને ખબર છે કે પરીક્ષા આડું ગણ્યા ગાંઠા દિવસો છે. તારીખ 11ના રોજ પર્યાવરણ કન્ટેન્ટનો મિત્રો થોડોક આપણે ભાર આપ્યો છે કે આપણી આજુબાજુ છે એ પર્યાવરણ છે ને એ પર્યાવરણની પણ મિત્રો આપણે 11 તારીખે છે એ સારી ચર્ચા કરવાના છે. ત્યારબાદ 12/12 એટલે તારીખ 12ના રોજ આપણે મનનું વિજ્ઞાનની મિત્રો ચર્ચા કરવાના છે. ત્યારબાદ 13 તારીખના રોજ આપણે વર્તમાન પ્રવાહ, એ પણ મિત્રો 2-3 પ્રશ્નો લેવાના હોય કે જે તાજેતરમાં બનતી ઘટનાઓને આપણે વર્તમાન ઘટનાઓ કહીએ છીએ, કારણ કે ઉપરાષ્ટ્રપતિ બદલાઈ ગયા છે, સાથે ગુજરાતનું નવું આખું મંત્રીમંડળ બદલાઈ ગયું છે, સાથે નાયબ મુખ્યમંત્રી તરીકે કોઈ આવી ગયા છે, ભાજપ પ્રદેશ પ્રમુખ કોઈ આવી ગયા છે, બરાબર? 2030માં ગુજરાતમાં કંઈક રમાવાનું છે. તો આ બધી ચર્ચા વર્તમાન પ્રવાહની માહિતી કહેવાય, તો એની પણ મિત્રો આપણે ચર્ચા કરવાના છે. સાથે 14 તારીખના રોજ આપણે ત્રીજી વખત મિત્રો રિપીટેશન થવાનું છે ગુજરાતી વ્યાકરણ સાહેબ, એટલે મને વિશ્વાસ છે માર્ક તમારા નહીં જાય. 15 તારીખના રોજ મિત્રો ફરી વખત રિપીટેશન થવાનું છે મેથ્સ, જેને આપણે ગણિત કહીએ છીએ. એટલે સમજો ને, એક વિષય ત્રણ વખત રિપીટેશન રાખ્યું છે કે જેની અંદર બાળકને થોડીક ચિંતા છે કે પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછશે, એનું મૂલ્યાંકન આપણે કેમ કરીશું. તો આ રીતે મિત્રો આપણે સારી રીતે કરી શકવાના છે, બરાબર. તો આ 11થી 15નું શેડ્યુલ તમારી સામે છે. સાથે તારીખ 16/12, તો 16 તારીખનું આયોજન છે મિત્રો ઇંગ્લિશનું આયોજન છે. તારીખ 17નું જે આયોજન છે મિત્રો એ જીકે એટલે કે સામાન્ય જ્ઞાનનું મિત્રો નોલેજ છે. આપણે બે જે ગુજરાતના પ્રશ્નો, ભારતના પ્રશ્નો મિત્રો આવડતા હોવા જોઈએ, કારણ કે એ આવવાનું છે, બરાબર. એટલે થોડુંક અત્યારથી મિત્રો કરવાની તૈયારી શરૂ કરી દઈશું. ત્યારબાદ તારીખ 18ના રોજ આપણે ફરી વખત મિત્રો વર્તનનું વિજ્ઞાન એટલે કે મનોવિજ્ઞાન ભણવાના છે. સાથે 19 તારીખે આપણે મિત્રો 150 માર્ક્સના મોડલ પેપરની ચર્ચા કરવાના છે. એક તો મોડલ પેપર મિત્રો આપણી સમક્ષ રજૂ કરી દીધું છે, સારા વ્યૂ છે, સારા વ્યુઅર છે અને સારા વિદ્યાર્થીઓ પણ મિત્રો મળ્યા હતા. તો 19 તારીખ ભૂલવાનું નથી મિત્રો, 19 તારીખે 150 માર્ક્સના મોડલ પેપરની ચર્ચા આપણે કરવાના છે. અને સાથે 20 તારીખના રોજ આપણે મોડલ પેપર 2ની ચર્ચા મિત્રો આપણે કરવાના છે. તો હું તો તૈયાર છું, હું તો તૈયાર છું, પણ શું આપ સૌ મિત્રો તૈયાર છો? હું તો તૈયાર છું શિક્ષણ સમ્રાટ ફ્રી સિરીઝમાં. હું તો તૈયાર છું શિક્ષણ સમ્રાટની ફ્રી સિરીઝમાં. શું આપ સૌ તૈયાર છો? જો તૈયાર હોય તો તારીખ 1 થી તારીખ 20 સુધી મિત્રો દરરોજ એટલે કે ડેલી ડેલી રાત્રિના 9 કલાકે યુટ્યુબ ચેનલ પર શિક્ષણ સમ્રાટની ફ્રી સિરીઝ મિત્રો શરૂ થઈ જશે. અને જો મિત્રો તમને ભૂખ લાગે તો તમે પેટનો ખાડો પૂરવા માટે ગમે ત્યાં તલપાપડ કરીને ભૂખની શોધ ખોલી લો છો, એટલે કે ખોરાકની શોધ મેળવી લો છો. તો અહીંયા 21 ડિસેમ્બર રોજ જો ખરેખર મિત્રો તમારા ભાવિ શિક્ષક બનવું હોય તો એક વખત પડતું કામ મૂકીને, પડતો મોબાઈલ મૂકીને, કામ વિનાનું દૂર કરીને રાત્રે 9 કલાકે શિક્ષણ સમ્રાટની મુલાકાત લેવી. અને આશા છે ભવિષ્યમાં શિક્ષકો બનશે, ભૂતકાળમાં બન્યા છે અને ભવિષ્યમાં બનાવતા રહીશું. અને ગુજરાતને એક ભાવિ શિક્ષકની ખોટ છે, એ ખોટ મિત્રો અમે એક શિક્ષણ સમ્રાટના સિરીઝ દ્વારા એ પૂર્તતા કરીશું. એવી શુભેચ્છા સાથે બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ જોડાઓ અને આપણી જે ચિંતાઓ છે, આપણી જે એક કસોટી છે, એ કસોટીમાં તમે ઉત્તીર્ણ થાઓ એવી શુભેચ્છાઓ લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગર મિત્રો આપણી સમક્ષ રજૂ કરી રહ્યા છે. તો મળીએ શિક્ષણ સમ્રાટમાં તારીખ 1/12/2025 ને ગુજરાતી વ્યાકરણ સાથે રાત્રે 9 કલાકે. ખૂબ ખૂબ ધન્યવાદ.